સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે સીપીસીબીની માહિતી અનુસાર દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે AQI ગંભીર શ્રેણીમાં પહોંચી ગયો છે. દિલ્હીના ઘણા વિસ્તારોમાં AQI 400ની પાર પહોંચ્યો છે, જેના કારણે દિલ્હીમાં ગ્રેડ 4 હેઠળ ટ્રકોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે, જેમાં ફક્ત આવશ્યક ચીજવસ્તુઓના વાહનો અને CNG વાહનો પર કોઈ પ્રતિબંધ લગાવવામાં આવ્યો નથી. તેમજ પ્રાથમિક શાળાઓમાં પણ બંધનું એલાન ફરમાવ્યું છે. તો બીજી તરફ CMએ હાઈ લેવલ મીટિંગ બોલાવી છે. સોમવારે સવારે સરેરાશ AQI દિલ્હીમાં 417 અને ગુરુગ્રામમાં 516 નોંધાયું. નોઈડાના લોકો છેલ્લા 5 દિવસથી ઝેરી હવા શ્વાસમાં લેવાથી તકલીફ અનુભવી રહ્યા છે, ત્યારે આ AQI દરરોજ વધી રહ્યો છે અને સોમવારે સવારે નોઈડાનો AQI 402 નોંધાયો હતો, જ્યારે ગ્રેટર નોઈડાનો AQI પણ 400એ પહોંચ્યો છે. દિલ્હી એનસીઆરમાં 1 ઓક્ટોબરથી ગ્રેપ લાગુ પડવામાં આવ્યો છે અને Air Quality Index Management Commission દ્વારા ગ્રેપને 4 તબક્કામાં લાગુ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. વધતા પ્રદૂષણને કારણે જિલ્લામાં ચોથા તબક્કાના નિયંત્રણો લાગુ કરવામાં આવ્યા છે, પરંતુ પ્રદૂષણના વધતા સ્તરના કારણે કેટલાક જિલ્લામાં કોઈ પણ પ્રકારના નિયંત્રણો જોવા મળતા નથી.